તો વાત કરીએ ભાવનગરની જ, તો ભાવનગરમાં ખાનગી શાળાઓ સરકારી નિયમોને નેવે પોતાની મનમાની કરી રહી હોવાનું સામે આવ્યું છે. વેકેશન દરમિયાન શહેરની ખાનગી શાળા શરૂ હોવાથી શહેર કોંગ્રેસ કાર્યકરો રજૂઆત કરવા પહોંચ્યા. DEO કચેરીએ કોંગ્રેસી કાર્યકરોએ શિક્ષણ અધિકારી કચેરીએ બેસીને ધરણા કર્યા. દિવાળી વેકેશન ચાલી રહ્યું છે, તેમ છતાંય ખાનગી શાળાઓ દ્વારા વિદ્યાર્થીને ભણતર માટે શાળામાં બોલાવવામાં આવી રહ્યા છે. શિક્ષણ અધિકારીએ જણાવ્યું, નિયમ ભંગ કરનારા શાળાઓ પર દંડાત્મક પગલાં લેવામાં આવશે.
શહેરની પ્રાઇવેટ સ્કૂલો જે વેકેશનમાં પણ શાળા ચાલુ રાખતા હોય અને સરકારના નિયમોને નેવે મૂકી અને સરકારને પણ ચેલેન્જ કરતી હોય કે અમારે નિયમોને કાંઈ લેવા દેવાની, કોઈ નિયમ અમને લાગુ નથી પડતા, વિદ્યાર્થીઓને જે ધરાહાર બ્લેકમેલિંગ કરીને અને પરાણે ભણવા વેકેશનમાં પણ ભણવા બોલાવતી હોય તો આ સરકાર પ્રાઇવેટ શાળાઓ સાથે મિલીભગત હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કારણ કે એક બાજુ સરકાર ભાર વિનાનું ભણતરની વાત કરતી હોય અને એક બાજુ ચાલુ વેકેશન દરમિયાન આ સંસ્થાઓ ચાલુ હોય, આ સંસ્થાઓ પર તાત્કાલિક ધોરણે કડકમાં કડક કાર્યવાહી થાય એ માટે આજ રોજ ભાવનગર એનએસયુઆઈ તેમજ ભાવનગર શહેર કોંગ્રેસની ટીમ DEO કચેરીએ માનનીય શિક્ષણ અધિકારી શ્રીને અમે રજૂઆત કરી છે કે આવી શાળા ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવાય અને અમારી માંગણી એવી છે કે આવી શાળા ઉપર એની માન્યતા પણ રદ થવી જોઈએ જો આ શાળા સરકારના નિયમોને ફોલો ન કરતી હોય તો. જો આગામી દિવસોમાં આ લોકો ઉપર કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આ આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગેથી હટી અને ઉગ્ર આંદોલન થશે, તેની તમામ જવાબદારી સરકારની રહેશે.
વેકેશન દરમિયાન ખાનગી શાળાઓ શરૂ હોવા બાબતની અમને આજે કોંગ્રેસ દ્વારા રજૂઆત મળી છે. રજૂઆત અન્વયે અમારી કચેરીના ફિલ્ડ સ્ટાફ દ્વારા તેની ચકાસણી કરવામાં આવી છે અને ચકાસણી કરી અને જે શાળા દ્વારા સરકારના વેકેશન અંગેના જે નિયમો છે એનો ભંગ કર્યો છે, તો એ શાળા વિરુદ્ધ નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
ભાવનગર.
રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. દિવાળીના